મહેસાણા જિલ્લાના લોકસભાના ઉમેદવાર રામજી ઠાકોર કડીમાં. મહેસાણા જિલ્લાના લોકસભાના ઉમેદવાર આજે કડી ખાતે જૂની મામલતદાર ત્રણ બત્તી ચોકમાં સભાનું સંબોધન કર્યું હતું. તેમાં કડીના પૂર્વ ધારાસભ્ય દીપસિંહ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ ચાવડા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તથા અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મહેસાણા લોકસભાના ઉમેદવાર કડીમાં સભાનું સંબોધન કરતા કહ્યું હતું કે કોંગ્રેસે આજ સુધી બધાને સાથે રાખીને કામ કર્યું. અમે કોઈપણ જ્ઞાતિનું અપમાન કરવાવાળી પાર્ટીમાં નથી. અમને ભાજપ ઉપર કટાક્ષ કરતા કહ્યું હતું કે ભાજપ ક્યારે કઈ જ્ઞાતિનું અપમાન કરે અને ક્યારે અપમાન કરે એ સમજવું બહુ મુશ્કેલ હોય છે. જોકે કોઈપણ પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી. રામજીભાઈ ઠાકોર લોકસભાના ઉમેદવારે બહુ સરસ કહ્યું કે આ લોકશાહી દેશ છે. ભારત દેશમાં કોઈને પણ જ્ઞાતિનું અપમાન કરવાનો અધિકાર નથી. નેતાઓ મોટા નથી હોતા. ભારતના નાગરિકો નેતાઓને મોટો બનવા ચાન્સ આપે છે. ભારતીય જનતા પક્ષ લોકસભાના ઉમેદવાર અને રાજકોટથી ચૂંટણી લડતા પુરુષોત્તમભાઈ રૂપાલા ઉપર કટાક્ષ કરતા કહ્યું હતું, ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સૌનો સાથ અને સૌનો વિકાસ, ત્યારે તેમની પાર્ટીના નેતાઓ વાણી વિલાસ કરીને જ્ઞાતિની ટિપ્પણી કરતા હોય છે. ત્યારે મહેસાણા લોકસભાના ઉમેદવાર રામજી ઠાકોરે કહ્યું કે હું મહેસાણાનો રામજી છું, ગરીબ પરિવારમાંથી આવું છું, ખેડૂત છું, કોંગ્રેસનો કાર્યકર્તા છું. હું આપને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ મને ખોબલે ખોબલે મત આપવા વિનંતી કરું છું. આપ સૌ મને મત આપીને જીતાડશો તો હું જિંદગીભર આપનો ઋણી રહીશ. Speed News 17, Ismail Ghanchi, Kadi.
વતની છે. જ્યારે અમદાવાદમાં પેલું તોડી નાખ્યું, નાના માણસોનું પેલી આખી ચાલી તોડી નાખી, ત્યારે આપણા સાહેબ ત્યાં જઈને ધરણા ઉપર બેસેલા. એ તળેટી ગામના છે અને થયું અમદાવાદમાં, અને અહીંયાથી છેક ત્યાં જઈને ધરણા ઉપર બેસા. જેમ વ્યક્તિ બૂથમાં ગયો એ તમારે સમજવાનો કે રામાજી ઠાકુરનો મત ગયો. અહીંયા તમે ત્યાં પ્રચાર કરવા જાઓ કે ના જાઓ, હું સાહેબ વર્ષોથી આ સમાજથી જોડાયેલો છું.
માન્ય મુરબ્બી શ્રી રામજી ઠાકોર જ્યારે આજે કડી તાલુકાના પ્રવાસે આવ્યા છે અને ગામે ગામ પ્રવાસ કરીને આજે છેલ્લે આપણે અહીંયા સભાની અંદર વધાર્યા છે, ત્યારે ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો, 10 વાગ્યાનો સમય છે એટલે વધારે વાત નહીં કરીએ, પરંતુ જે પ્રમાણે રમેશભાઈ વાત કરી, તળેટી ગામના વતની છે, ખેડૂત પરિવારમાંથી આવે છે, પોતાનો બોર છે, પોતાનું ટ્રેક્ટર છે, એટલે કયા ખેતરમાં ઘઉં વાવવા અને કયા ખેતરમાં એરંડા વાવવા એ એમને ખબર પડે છે, અને કયા ખેતરમાં કેટલું થાય અને કેટલો ખર્ચ થાય એ બધી જ પરિસ્થિતિ વાકેફ છે. એટલે તમને બધાને વિનંતી કરવા આવ્યા છે કે 7 તારીખે ઇલેક્શન છે. સવારે વહેલા 7 વાગે ઇલેક્શન શરૂ થશે. 7થી 12 વાગ્યા સુધીમાં આપણા વિસ્તારનું જેટલું પણ વોટિંગ હોય એ મતદાન 12 વાગ્યા સુધીમાં આપણું થઈ જવું જોઈએ. અને 12 વાગ્યા પછી તમે લિસ્ટ લઈને બેસો કે કયા મતદારો બાકી રહી ગયા છે, એ મતદારોને કોઈ બીમાર હોય કે કોઈ મોટી ઉંમરના હોય કે આજુબાજુ બીજે ક્યાંય રહેતા હોય તો એમને તમે ફોન દ્વારા અથવા સાધન દ્વારા એમને લાવીને મતદાન કરાવશો તો મને ચોક્કસ વિશ્વાસ છે કે રામજીભાઈ આ વખતે જીતવાના છે. તમે ગમે એટલા 400 પાર 400 પારની વાતો કરો એટલે એ સૂત્ર આખું બંધ થઈ ગયું ત્યાંથી, કારણ કે માહોલ એવો બની.
નમસ્કાર. આજે આપણા કડી શહેરમાં અને સવારથી જ અહીંયા કડીનો પ્રવાસ ખૂબ પૂરજોશમાં અને આપણા કડીના આગેવાનો શ્રી, કોંગ્રેસના આગેવાનો અને આજે અહીંયા ગામના વિસ્તારનો પ્રવાસ કરીને આજે કડી શહેરમાં આવ્યો ત્યારે અહીંયા ઉપસ્થિત આપણા આગેવાન શ્રી, અહીંયા પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ ચાવડા સાહેબ અને અહીંયા જ પણ લડેલા, ચૂંટણી વિધાનસભા લડેલા આવા દીપસિંહ કાકા, અહીંયા આપણા ગત વિધાનસભા લડેલા પ્રવીણભાઈ પરમાર, અમારા બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતજી ઠાકોર, ભાઈ ગાભાજી, ભાઈ આપણા તાલુકાના પ્રમુખ શ્રી પોપટજી, ભાઈ બલ્લુભાઈ, મુનાફભાઈ, ભાઈ અશોકસિંહ, બાલુભાઈ, મંચ સૌ આગેવાનોને ખોટી સંખ્યામાં આવેલા અહીંયા આગેવાનો, યુવાન દોસ્તો, માતા બહેનો, સમય બહુ મોટો પ્લવ થઈ ગયો. આપણે 6 વાગ્યાનો ટાઈમ હતો ત્યારે લગભગ અહીંયા 10 વાગવા થયા, એટલે સ્વાભાવિક છે કે બધા કામ થતા ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. કડીના લોકોએ રામજી ઠાકોરને વધાવ્યો છે. અહીંયા કોંગ્રેસ પાર્ટીએ એક સામાન્ય પરિવારમાંથી આવતા, એક ખેડૂત અને પરિવારમાંથી આવતા એક સમાજ સેવાની ટિકિટ આ વખતે આપી છે. એટલે પહેલાં તો કોંગ્રેસના મોવડી મંડળ અને મહેસાણા જિલ્લાના મોવડી મંડળનો ખૂબ આભારી માનું છું, ધન્યવાદ પાઠવું છું કે ભરોસો મૂક્યો છે સામાન્ય પરિવારના વ્યક્તિ પર. એ ભરોસો કાયમ રાખવા માટે આપણા સરકારની જરૂર છે. આપણી પાસે આશાની અપેક્ષા લઈને આવ્યો છું, મતની ભીખ માંગવા આવ્યો છું, મતની અપીલ કરવા માટે આવ્યો છું. મત આપશો ને બધા?
લોકશાહી બચાવી છે, લોકશાહી બચાવી છે. આ લોકશાહી બચાવવા માટે, ખેડૂતોના હિત માટે, શિક્ષણ મોંઘવારીના વિરોધમાં તમામ ક્ષેત્રે પ્રગતિ થાય એવા હેતુ સાથે આપની પાસે મતની માગણી કરું છું. સમય ઓછો થયો, સમય હવે આપણે પાસે વધારે નથી, પણ 7 તારીખે જ્યારે મતદાન કરો ત્યારે, 7 તારીખે મતદાન કરો ત્યારે યાદ કરજો, જે આપણા પર જુલમ ગુજારે છે સરકારે, એ યાદ કરી મત આપવાનો છે આપણે બધાએ. આવનાર ભવિષ્યને યાદ કરજો, આપણા આવનાર પેઢીને કંઈ કચડે નહીં જાય એ યાદ કરજો અને એથી મત આપજો. 7 તારીખે મતદાન કરજો ત્યારે એક મત ના રહી જાય. આપણા ઘરનો, આપણા પરિવારનો, આડોશી પાડોશીને પરિવારમાં રહેતા કડી શહેર, સગા સંબંધીઓ, બીજા ગામના આપણા જેટલા પણ પહોંચ પતિઓ ત્યાં ફોન કરી, ટેલિફોનિક કરી કહેજો કે આ વખતે પરિવર્તન લાવવું છે, બદલા લાવવો છે અને આ વખતે ભાજપને ઘર ભેગી કરવી છે. આ નિર્ધાર સાથે આપણે આગળ વધવાનું છે. કરીશું મને હવે સહન થાય એવું નથી, બહુ થઈ ગયું અત્યાચાર, જુલમ, તાનાશાહી બહુ થઈ ગઈ, હવે થવું નથી. હવે તો મહેસાણામાં રામજી આવ્યા છે. રામજી આગળ હોય એટલે રામજી સેના ચાલે અને સામે લાખેણી જે પણ આવે અશુભ શક્તિ છે એને ધસ કરવી છે આપણે. માટે વધુ નહીં કહેતા, આપ બધા ખૂબ સમજુ છો અને સમય આવી ગયો છે, સમય પાકી ગયો છે, દરેકનો સમય આવે, સમય બદલાવ જોઈએ, સમયમાં પરિવર્તન લાવવું જો આપણી ફરજ છે. જો પરિવર્તન ના લાવી શક્યા તો આપણે કદાચ આવનાર પેઢીને માફ નહીં કરી શકીએ. માટે 7 તારીખે વધુ વધુ મતદાન થાય અને કડીમાં, આખી કડી વિધાનસભામાં જીતવાનો નક્કી જ છે, આપણે જીત નક્કી જ છે. કેમ કે દરેક સમાજ, સર્વ સમાજ એક થયો છે. અને એના ક્ષત્રિય સમાજની જે વાત કરી ત્યારે અમારા અશોકસિંહ જાડેજાને બધા આખો ક્ષત્રિય સમાજ રામજી ઠાકોરને 100% મત આપવાનું વચન આપી દીધું છે મને કે રામજીભાઈ તમે જીતો જ છો. એટલે એ સમાજ ભેગો થયો, ક્ષત્રિય એના સાથે ક્ષત્રિય સમાજ આવતા, ક્ષત્રિય સમાજમાં આવતા દરબાર, રાજપૂત, ઠાકોર, તમામ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજ ત્યારે આવે ત્યારે 18 આલમ એની સાથે જોડાય. અને આ વખતે આપણો ચાન્સ નક્કી છે, ફક્ત આપણે મતદાન કરવું છે, મતદાન સુધી પહોંચવું છે અને આપણો એક મત ના રહી જાય એની ખાતરી રાખવી છે. એટલું કહી મારી વાત પૂરી કરું છું. આપ બધાએ મને સાંભળ્યા અને અમારું સ્વાગત કર્યું એ બધા આપણા વિસ્તારના તમામ આગેવાનો ખૂબ આભાર માનું છું.